માનવતા ચેરીટેબલ ટ્રસ્ટમાં દિલીપભાઈ મારી પાસે અંદાજે 4-5 મહિનાથી રહે છે અને મેં એમને કીધું હતું, એવો વચન આપ્યો હતો કે હું તમારું હાથ દિલીપભાઈ બેસાડી દઈશ. તો એ હાથથી વિકલાંગ છે. દિલીપભાઈ, બતાવો તમારું હાથ. હાથ એમનો છે ને વિકલાંગ છે અને મેં એમને એવું પ્રોમિસ આપ્યું હતું કે હું તમને હાથ બેસાડી આલીશ. એમની પાસે કોઈપણ જાતના ડોક્યુમેન્ટ નથી અને મારી પાસે આવ્યા હતા અને મેં એમને સહારો આપી દીધો છે અને રહેશે મારી જોડે. તો આજે એમનો હાથ પણ બેસી ગયો છે. તો મેં વિડીયો એમનો નહોતો મૂક્યો, પણ આજે પહેલી વાર એમનો વિડીયો મૂકું છું. અને એક હાથ હોય છે અને કહેવાય છે કે બીજો હાથ મારો, એટલે સહારો આપે છે. એવી રીતના આજે મેં એમને સહારો આપ્યો છે અને બીજો હાથ પણ એમને આજે બેસી ગયો છે. તો હું તમને આગળના વિડીયોમાં, બીજા વિડીયોમાં બતાવીશ કે એમનો હાથ બેસી ગયો છે અને કેવી રીતના બેસાડ્યો અને કેવી એમની જે પરિસ્થિતિ હાથની હતી અને અત્યારે કેવી રીતના પરિસ્થિતિ થઈ ગઈ છે. આપ સૌ મને કોમેન્ટ કરીને જણાવશો કે ખરેખરમાં જે મારી કામગીરી છે તો કેવી લાગે છે આપને.
ચાલો.
એવું લાગે છે ને?
દોરી મારવાની.
આ ક્યાં બાંધવાનું?
કિલીપ ચોંટાડવાની ક્યાં?
આની અંદર હશે. સાહેબને બોલાવી દો.
હા, એક કિલીપનું ગોતવું છે.
લગભગ આની અંદર જ છે.
હા.
રેડી રેડી, બોલ. રેડી, બોલો બોલો. રેડી ને? કશું ભૂલ નહીં ને?
હા, બરોબર બરોબર.
માનવતા ચેરીટેબલ ટ્રસ્ટ હંમેશા લોકોની સાથે રહે છે અને આજે પણ લોકોની સાથે જ છે. અને જેવા અમારી સાથે રહેતા દિલીપભાઈ, જે અમારા ત્યાં ટોટલી મેનેજમેન્ટ કરે છે અને એમનું એક હાથ નહોતું, તો આજે એમનો હાથ બીજો એક પણ એક આવી ગયો છે. આ બધાના ડૉક્ટર સાહેબના આશીર્વાદોથી અને આપ સૌના સાથ સહકારથી, સપોર્ટથી આણંદ જિલ્લાની અંદર ગોકુલ નાર છે, ત્યાં એક કેમ્પ હતું. એ કેમ્પની અંદર અમે લોકો ગયા હતા અને આમની પાસે એક પણ ડોક્યુમેન્ટ નહોતા કે ભાઈ ડોક્યુમેન્ટ વગર કોઈ પણ વસ્તુ થાય નહીં. તો આજે માનવતા ચેરીટેબલ ટ્રસ્ટ એમના સાથે રહી અને એક હાથ નહોતો અને આજે એમને બીજો હાથ પણ એમને ડુપ્લિકેટ બેસાડી દીધો છે. એમને મૂવી આપણે ડૉક્ટર સાહેબ સાથે વાત કરી. ડૉક્ટર સાહેબ, જે હાથ આપણે જે બનાવ્યો છે તેની અંદરથી શું તમને શું કરી શકે આ વ્યક્તિ?
અમે અમદાવાદ ગેટ બેકમાંથી બોલીએ છીએ ને અમે આવી રીતે નાર જે આણંદમાં આપણે આવેલ છે તે અમે ફ્રી સેવા આપીએ છીએ અને આવી રીતે અમે આર્ટિફિશિયલ હેન્ડ જે લોકોના હાથ પગને જે કપાઈ ગયા હોય એમાં અમે બનાવીએ છીએ અને અમારું રિઝલ્ટ પણ સારું છે અને બહુ લોકો સંતોષ પણ થાય છે. તમે જોઈ શકો છો કેવી રીતે આ ભાઈનો હાથ વર્ક કરે છે.
તો આવા અંદાજે કેટલા લોકોને તમે હાથ બેસાડ્યા હશે?
અમે એવી રીતે જોઈએ ને તો અમે 3000થી વધારે લોકોના પગ ને હાથનું વિતરણ કર્યું છે ને અત્યારે પણ ચાલુ જ છે. હર મહિને અમારે 60 કે 70 પેશન્ટ જેવા આવે જ છે અમારા ગોકુલધામ.
તો આપ સૌ વિડીયો તમને કેવો લાગ્યો અને અમારી કામગીરી કેવી લાગી, ડૉક્ટર સાહેબની કામગીરી કેવી લાગી અને નાર ગોકુલધામ જે છે તે સંસ્થા દ્વારા આપણને કોન્ટેક્ટ થયો હતો અને ત્યાંથી જ આપણે આ હાથ આપણને મળ્યો છે. અમારો ફક્ત ને ફક્ત ખાલી એક મેનેજમેન્ટ અને અમારો સહારો હતો અને આજે ડૉક્ટર દ્વારા એમને દિલીપભાઈ જે ઠાકોર છે અમારા આશ્રમમાં રહે છે, એમની પાસે એક પણ ડોક્યુમેન્ટ નહોતા અને એમને આજે હાથ મળી ગયો છે. તો આપ સૌ અમને અમારું કામ કેવું લાગ્યું છે તેથી અમને કોમેન્ટ કરીને જણાવશો, અમારા વિડીયો શેર કરજો, લોકો સુધી પહોંચાડશો.